જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. ઉઠી ગયા છીએ ને થઈ ગયા છીએ એકદમ રેડી. આજે છે સોમવાર અને મસ્ત મજાની તારીખે આજે અગિયાર અગિયાર. વાહ, ચાર આંકડા ભેગા થઈ ગયા આજે. ને આજે છે આપણી સુગારિયા મેચ, ચોથી મેચ છે એટલે ઘણું મોડું થઈ ગયા છે એકચ્યુઅલી. તો આ આપણી ચા આવી ગઈ છે સારામાં
ઢાંકું મેલી
અને આજે થઈ ગયું છે મોડું, સાડા દસ તો અહીંયા જ વાગી ગયા. તો ફટાફટ ભાગીએ દુકાને આપણે
જાઓ માં ધંધો સંભાળ્યો, ધંધા રાજા છે ને.
ચા પીને. ટિફિન પણ થઈ ગયું છે એકદમ રેડી. હવે આપણે નીકળીએ.
જેમાં દાડો આજ મોડો થયો ને, મોડો થયો.
આળસ થાય રૂઈ હે, થોડો મોડો થઈ.
એ વે એટલે તો વાંધો નહીં, વે ને તો મેં કરી તું વગર મેળ નથી તો બધા
કાલ રાત્રે સાંધા દુખતા હતા, ક્રિકેટ ઘણા ટાઈમ પછી રમ્યા ને વળી આજે પછી આજ સાંજે જવાનું છે રમવા સુગારિયા.
તારી હાજરી ખપે તો જ મેળ પે.
હે હમ
તારી હાજરી વગર દુકાને મેળ જ નથી પે.
આ ટ્રેક ને આપણું ટીમનું ટી શર્ટ લઈ લીધું છે. આમાં રાખજે વચ્ચેવાળામાં.
હા યો માં દાડમ.
હા, સીધા મળી આવે શોપે. હા ભાઈનો આજે birthday, happy birthday ભાઈ.
Thank you, thank you so much, thank you so much ભાઈ. કેટલા ટાઈમ પછી મળ્યા આપણે?
હા, ટાઈમ તો ઘણો થઈ ગયો, બહુ ખુશ રહો.
Thank you.
કાલ પાછા દુખી થઈ ગયો. કાલ એટલે કાલ તો તને ખબર આવતી નથી, તો તને ખબર હે ને.
ખ્યાલ નથી આવતો આજે, રોજ જ આવે છે મારા ભાઈ, રોજ જ આવે છે.
હા, એટલે કહું મારા ભાઈ. હા, આજ લાગે બાકી યાર ઉપારો એ તો તારા ઉપર, તું કે તઈ.
શું છે પાર્ટીનો હવે? હાલે રાજી રેડિસન.
હાલો હાલો ચલો,
ચાલો.
દુકાન આવી ગયા હતા આપણે ને આપણા અર્જુનભાઈ ના સુપુત્ર બીમાર થઈ ગયા. એ કે મારી છાતી દુખે. શું દુખે?
કઈ નથી દુખતું, જાતે કઈ નહીં.
હે, ક્યાં દુખે? ને કે પાછા કહેતો કે આટલામાં જ દુખે. હા, પ્રતિકભાઈ જમી આયા. અમે શું કહેવાય, દાળ ને ભાત લેતા આવી. ઊભો નથી રેખતો, એને પીધેલ ન
બેવડો.
લાગે બેવડા એવો જ છે.
એની આંખો તો જો એકદમ લાલ, જાણે આચે બસ એની પીને આવ્યો હોય એવો લાગે.
તો ઘરે રહેતો હતો.
હાલો.
તો મિત્રો આપણે આવી ગયા છીએ એન્જલની પણ હાઈટ જ.
હાઈ ટચ.
આપણા દિનેશભાઈએ અને વિકાસભાઈએ નામ બદલાવી નાખ્યું હે, હાઈ ટચ નામ કરી નાખ્યું.
ઓ બોર્ડ આખ્યા તો તે બતાવ્યું.
ઈ બોર્ડ બતાવવાનું બાકી. કેમ ભાઈ નામ કેમ બદલાય?
બસ હવે દિનેશભાઈ કે આપણે કંઈક નવું નામ રાખીએ તો મેં તો રાખી દઈએ હાઈ ટચ આપણે કા.
કેમ ભાઈ કેમ નામ બદલાય?
બસ હવે એન્જલ બહુ જૂનું થઈ ગયું હતો, તો આપણે હાઈ ટચ નામ રાખી દીધું.
હા, અચ્છા, હાઈ ટચ એટલે આમ હાઈ એવું હે.
આમ હાઈ ટચ.
દે એ બરોબર દેખાય છે દિનેશભાઈ. કર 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 લે. વાડે વાહ. તો એન્જલ માંથી થઈ ગયું છે આપણું નામ હાઈ ટચ. બધા જાણ કરી લેવી. માલેશ્વરીમાં આપણી જે દુકાન હતી એન્જલ કરીને, એન્જલ વેસ્ટર્ન આઉટફિટ, એનું નામ બદલીને હવે કરી રાખ્યું છે હાઈ ટચ. ટચ એટલે દુકાન તો અહીંયા જ છે, ખાલી નામ જ બદલ્યું. તો તમારે કોઈને પણ શોપિંગ કરવી હોય તો પ્લીઝ જરૂર અહીંયા પધારજો. મજામાં ભાઈ? આ માણસ અત્યારે જિંદગીથી ફૂલ હારેલો હોય, તમે એનું મોઢું આમ જોઈને ફીલ લઈ શકતા હશો કે આ ભાઈ જિંદગી અત્યારે ફૂલ હારી ગયો હોય. એટલે મેં કીધું મારી દુકાને આવતો રહે, કઈ હું તો ડગલા. આપણો રખો આવ્યો વાગડથી, વાગડ સૌથી આગળ. વાગડના અત્યારે એ અંજારમાં ફૂલ જમાવટ કરી બેઠા છે. મેં અપડેટ માર્યો ને હમણાં, એના પછી આ બધું આવી ગયું. એટલે અપડેટ ના મારતા ભાઈ કોઈ. તમે આ જોઈ શકો છો, અપડેટ મારવામાં બહુ આ એપલ લઈને સિસ્ટમ કરી નાખે. મેં અપડેટ નહોતું માર્યું તો મારું ઇન્સ્ટાગ્રામ ચાલુ નથી થતું. બોલો, અપડેટ માર્યું પછી ઇન્સ્ટાગ્રામ ચાલતું. હવે સાડા છ વાગી ગયા ને આજે છે આપણી મેચ સુગારિયા ગઢપાદર સામે. ચોથી છે, પણ વહેલા નીકળીએ, ખાઈ પીને તૈયાર થઈ જાય, પછી મજા થોડીક આરામ કરી. અને આજે મારવાની આપણે સદી છ રન એટલે સદી, એ તો તમને ખબર હશે ને?
કેવી રીતે? હા, એ તો ખબર.
હા એમ. શું દિનેશભાઈ, ચાય બાય પીવા લઈ?
ચાય પી.
મારી બોલો છો. ચાય આવી ગઈ છે સારામાં. આ ગાડીના માલિક ગાડી હરખી રાખીને સીધા ચા પીવા આવી ગયા.
Thank you.
તમારી મેચ છે ભાઈ આજ?
Permanent Singh, permanent Singh અંબિકામાં.
એમ તમારી મેચ છે કે આજ કેની છે?
અમારી નથી, રત્નાલ બજરંગ વાળાની છે.
તમે કેમ આવો? જેડીઆર જે એમાં જેડીઆર શું?
અમે જેમાર દીપો અને મેક્સીની રે નંદુભાઈ ને
હા, જે એમ આર મેને નહીં તમારા ગામની જે એમ આર તો
મહેનતા કેવી હોય, બધા ભાઈબંધ સર્કલ હે.
પછી માધાભાઈ વાળી બજરંગ
માધાભાઈ ની બજરંગની છે.
એન્ટરટેનમેન્ટ વાળી ઇલેવન એ
માધાભાઈ શું સાતા સત્તા પર ફાઇનલ હતી.
હા હા
માધાભાઈ ગયા ને તે જશન મનાવતા હતા સામેવાળી ટીમ વાળા.
હા, કે જીતી હશે.
પછી ખબર પડી કે આને નહોતો આઉટ કરવાનો.
સાચી વાત. થઈ ગયા છે એકદમ રેડી, મસ્ત મજાનું જમી લીધું હોય. હવે આપણે નહીં કરશું. મારે હું જાઉં છું મમ્મી ભલે. જય શ્રી કૃષ્ણ.
ભલે હા, જય શ્રી કૃષ્ણ દાડમ, જય શ્રી કૃષ્ણ.
રાઉન્ડ ફરી ગયા.
હું કેસીટમાં જાતી ભલે.
ચાલો, કેસેટમાં હતી.
હવે તેમ થતું નવ વાગતા નવ વાગે જવાનું, એટલે જોતી હતી નવ વાગ્યા ભલે ભલે.
ઓકે હાલો, ઓકે હાલો, ભલે.
એમની વાડીએ.
આવી ગયા તા ભાઈ વિકાસના ગામ. મફતની ચા પીવરા વિકાસ ભાઈ આવતા વેત પીવી ને તારે?
પીવાની છે.
शुरुआत तो हो चुकी है
શું કરવા આવ્યો તું?
ઓલા લે ઓલા.
रनों के बारिश।
શું કરવા આવ્યો તું? હે? હા, આમ જોતા આ દાંત ક્યાં ગયો?
तो इस छक्के के साथ स्कोर बढ़ता हुआ ग्यारह रन।
ઉંદેડા ખાઈ ગયા કે હું? હે, ઘરે રહેતો યાર, રાતે ઓછા આટા મારતો યાર.
फिर से वही निशाना,
હવે એક મેચ બાકી, ઇનિંગ બાકી હે,
खंडेड छह रन के लिए।
પછી આપણી મેચ ચાલુ થઈ ગયા છે.
तो इस
ત્યાં સુધી ચા પી લઈ.
तो इस ओवर पांच गेंदों में चौदह रन देके दो विकेट लिए हैं पांच लाख पर और गणपतर।
ક્રોસ.
फिर से चेंज ऑफ डिलीवरी, कुछ
મેચ ચાલુ થઈ ગઈ છે, પહેલો બોલ વળી ગયો.
काफी एक अच्छी मैच देखने को मिली माधवनगर के बीच। शामजी भाई जो मैन ऑफ the match अच्छी पारी खेल के गए आज।
વિકાસભાઈ પૂરી મેચ જોશે આપણી આજ.
कॉन्ग्रेचुलेशन माधव माधवनगर।
નો.
ओ खराब गेंद, नो बॉल का इशारा, एम्पायर नहीं बख्शेंगे।
નો બોલ. ઉત્તમભાઈ આજે સારી બોલિંગ નાખે એવી આપણે
તમારી બેટિંગ પહેલા આવશે, અમારાથી પહેલા.
બેટિંગ નહીં, બોલિંગ.
हमारे की एम्पायर की सेवा देते हैं भारत मरांडा और
ના ના, આપણી બોલિંગ સારી
તો
भाविन बरारिया।
જ જોવું પડે હો.
હા, બોલિંગ તો સારી.
अच्छे एम्पायर, अनुभव है का, काफी उसके पास। एक ओवर की समाप्ति, तीन रन, निकास का बल्ला खामोश। और Viju mata छोटा सा कद काठी, Viju mata का यह भी टूर्नामेंट में योगदान है।
वालजी छांगा टीम दबाव में होगी।
सही बताया आपने। और यहाँ पे
इनसाइड एज लगता
આપણાથી તો ખાસ થયું નહીં આજે.
મન મન નાનું નથી કરવાનું ના તો બીજી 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 મેચમાં લડવાનું હોય.
गेंदबाज नेम
જીતી ગયા છું, રન થઈ ગયા આપણા.
હા
આ ભાઈ થોડુંક કાંઈક આપણે ભેગો થાય તો જીતી બીતી ગયા તો વાંધો ના.
गेंदबाजी में
હા
પછી રૂપિયા દઈ દેજો ભાઈ, જે કહેશે એ.
काफी तेज तरार गेंद, कुछ समझ नहीं पाए वालजी,
રિશ્વત દેવામાં આવે.
सीधी तीर की तरह निकल गई विकेट कीपर के
સુગારિયાના સાઉન્ડ એટલા ને અવાજ નહીં આવે, આપણે પછી મળી, મેચ પછી મળી.
હા, હમણાં ફિલ્ડિંગ આવશે થોડી વારમાં, ત્રણ ઓવર બાકી.
दस्तानों में। कोई रन नहीं, कोई नुकसान नहीं। तो इस ओवर में आने वाला ये दूसरी बाउंड्री। काफी अच्छा शॉट, तेज तरार खिलाड़ी मौजूद, लेकिन मिस फील्डिंग, तो यानी कि चार रन। काफी अच्छी गेंद, आउट, यानी कि गरपातर को ये लगने वाला दूसरा झटका।
गेंदबाजी काफी तेज तरार गेंद।
अपने कोटे का दूसरा ओवर लेके आए हैं Viju mata. काफी अच्छा शॉट, ब्लैक होल में डाली हुई गेंद, काफी अच्छी गेंद, फील्डर उसके नीचे विक्रम, तो विक्रम विजय को ये मिलने वाला।
दूसरा विकेट, काफी अच्छा कैच विक्रम के द्वारा।
दूसरी सफलता Viju mata.
तो एक बार काफी तेज गेंद, गेंद गया विकेट कीपर के दस्तानों में।
કોંગ્રેચ્યુલેશન, પહેલી મેચ જીત્યા તમે.
જીત્યા હો, પણ વિજુભાઈ વગાડો બોલિંગ સારી કરી છે.
આ છકુ એક કેચ મૂકી દીધો આજે.
આપણા વિક્રમભાઈ કેટલા સિત્તેર રન કર્યા, એસી રન કર્યા, કેટલા કર્યા?
राजदीप से मोमेंटो।
સિત્તેર એસી રન ઠોકી ગયા એકલા. ટીમને એકસો વીસ હતા, અડધા ભાઈ, અડધાથી વધારે ભાઈ ના હતા.
વિપુલ મરંડ,
મેન ઓફ the match થયા, પુરસ્કાર એમને દેવાનો થાય છે. વન સાઈડ જીતાડી ગયા ભાઈ.
વિક્રમભાઈ મેન ઓફ the match નો પુરસ્કાર. વિજુ માતાનો Vlog ચાલુ છે અહીંયા.
રૂપિયા લઈ આવજો.
વિશાલ વરંડ,
મજા
મજા મજા. શું કે ભાઈ?
મજા કરતા મજા ગયા આપણે શું.
વિશાલ વરંડ મેરી આવાજ સુન રહે તો કોમેન્ટ્રી બોક્સ में આए।
બહુ સારી હતી ભાઈ કોમેન્ટ્રી, તમે મજા આવી ગઈ. તમારી કોમેન્ટ્રી લીધે જ અમે જીત્યા.
ખૂબ ખૂબ આભાર Viju mata ફ્રોમ લાખા પર.
અરે તમારો પણ આભાર ભાઈ.
કાફી अच्छी गेंदबाजी की आज,
મજા આવી ને?
મજા આવી હો.
તો બસ મજા આવી ગઈ. તને મજા આવી?
એકદમ.
હોઈ રહ્યો કરીએ
હુઆ છે નહીં ને.
ક્યાં જાગવું આમ પારે
Viju mata हमारे एम्पायर विशाल वरंड,
હોવા. ક્રિકેટમાં મોટું નામ હો કચ્છમાં.
सही बताया आपने।
બહુ સારી બોલિંગ કરી તમે, મજા આવી ગઈ.
મજા આવી ને? તો બસ હવે બીજી વાર આવશું.
સો ટકા.
મહાદેવભાઈ, તમે દીપકભાઈ મેન આયોજકમાં હો, અહીંયા શું કરો અંધારામાં?
તમે ત્યાં સપરે ભેટ.
આપણે અહીંયા ભાઈ એકચ્યુઅલીમાં શું હે, સ્પોન્સર કહેવાય, શું કહેવાય?
સ્પોન્સર થયા છે Vijubhai Mata, Google Google for men's.
હા, આપણો મોટો બોર્ડ લાગો હું ગૂગલ નો. Yes, પણ હવે અમે નીકળી એટલે દેખાશે નહીં. પછી હું લેડીસો બેઠી તો મેં કીધું કેમેરો લઈને જાઉં તો ખરાબ લાગે ને યાર આપણું.
ભલે વિજુભાઈ. ના ના, તમારી બેટિંગ ને બોલિંગ જોઈને મજા આવી ગઈ.
એટલે મજા આવી ગઈ ને?
નેક્સ્ટ.
અરે એમ્પાયર સારા હતા સમજ્યા. એટલે ભાઈ હવે આપણે ફોન આવી ગયો, વિકાસભાઈ મૂકો હાલે સ્પેશિયલ જો એ કહેતા હતા હાલે નહીં મૂકો. વાહ, પહોંચીએ ફટાફટ ઘરે. ભલે વિકાસભાઈ, મળી હવે કાલ અંજાર આવો.
ભલે ભાઈ, આજ છે. કઈ ગાડી છે તમારી?
ઓરી મારા ભાઈ સેવન સ્ટાર. આજે સારામાં મેચ જીતી ગયા છે, મજા આવી ગઈ.
સવારે મોર્નિંગ
ટુર્નામેન્ટ હમણાં ઘણા ટાઈમથી રમાણી નથી, હવે ચાલુ થઈ તો પહેલી મેચ જીત્યા. જીતવું અમારે ખૂબ જ જરૂરી હતું, કારણ કે આપણું મનોબળ તૂટી ગયા, એટલે સારું થયું.
આમ મેચથી પહેલા જ મારી વિજુભાઈની વાત થઈ હતી કે આપણે જીતવાનું જ છે ને વિજુભાઈની વાત સાચી હતી કે હવે જીત્યા જતા.
હા
વિજુભાઈ પહેલે જ કીધું હતું કે આ પેચ મેચ જીતવું છે તો મનોબળ આપણા ગામનો ક્રિકેટનો જળવાઈ રહે.
હા, જરૂરી, ખૂબ જ જરૂરી હતું જીતવી આ મેચ તો. શું થોડુંક આમ જૂનું ના આવે. હવે તો કન્ટિન્યુ આ ચાલુ જ રહેવાની છે. આ ચાલુ રહેશે ત્યાં પૂરી થશે, ત્યાં હીરા પર ચાલુ થશે, ફરી હીરા પર પૂરી થશે તો બીજે ચાલુ થશે, એમ ચાલુ જ રહેવાની. એટલે જીતવું તો જરૂરી હતું અને ફાઇનલી જીતી ગયા છીએ. હવે બીજી મેચ આવશે સીધી ત્રેવીસ તારીખે, એટલે ત્યાં સુધી વળી જોશું કાંઈક રવિવારે ગામડામાં રમશું રે આપણે કા, બરોબર ને?
બેટિંગ સુધારો.
હા, રમી નાખી.
બેટ હા, ને એક થોડુંક કહેવાનું રહી ગયું, મારી બેટિંગ હમણાં થતી નથી, કારણ કે છ મહિના પછી બેટ મેં પકડ્યું. હમણાં પ્રેક્ટિસ જ નથી આપણી સમૂરી. પણ આજ મેં જોયું, થોડીક આમ ખબર પડી ગઈ કેમ રમે, કેમ રમે, ના રમે. બીજી મેચમાં હવે જોશું આપણે, સો ટકા સારું પ્રદર્શન જ થશે. ટીમ પણ સામે સારી છે, આપણી તાણેટીની ટીમ છે, સોનલ શક્તિ ને.
હા, સોના સર.
હવે આપણે જાશું કેટલા વાગ્યે?
હાલી તમે અમારું માન નાખ્યું, અમને મજા આવી. આપણે વિજુભાઈને કીધું ડાયરો કરીએ, એમને ટાઈમ કાઢીને ડાયરો કર્યો, આપણે નીકળી જઈએ ભેગે ભેગા.
હા, શું આપણે મેચ બાદ કરવું પડે ને બધું, શું કે રિવ્યુ બીવ્યુ આવે એ રહી.
હા, અનિલભાઈએ સારું આજે પ્રદર્શન કર્યું બહુ.
હા, સારા મેં એક મસ્ત મજાનો લોલીપોપ કેચ મૂકી દીધો આપણે અનિલભાઈએ, હાથો હાથ બોડીથી બહુ આમ દૂર કેચ પકડે.
ના ના થાય.
અનિલભાઈ થોડીક સુધારજો, ઘરે જઈને પ્રેક્ટિસ કરજો તું ને તારો ભાઈ વાલજીભાઈ. હા, મજા આવી જોઈએ. હવે હવે જાય અને સુઈ જઈએ વહેલા,
એક વગાડ્યું. મેચ તો લગભગ બાર વાગે પતી ગઈ હતી, તો એક કલાક આપણે ડાયરો ખેંચ્યું હોય.
કલાક ડાયરો ખેંચ્યો. Vlog કરી દઈએ પૂરો. જો Vlog જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરતા આવજો. ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું તો ફટાફટ કરી નાખજો.
કરી નાખજો.
જય શ્રી રામ.
જય સિયારામ.